आज हम विद्यालय का वार्षिक उत्सव मना रहे हैं। आज हम विद्यालय का वार्षिक उत्सव, चारों ओर खुशियों का आगमन है। यहाँ पर उपस्थित आप सभी मेहमानों का हमारा हार्दिक नमन है। एवं पुरस्कार वितरण समारोह के मुख्य अतिथि महोदया, जोड़ावाड़ी ग्राम पंचायत की सरपंच महोदया श्रीमती मनीषाबेन संजय भाई वाजाजी, बुचरवाड़ा ग्राम पंचायत के माननीय सरपंच महोदय श्री दीपक भाई, सरकारी उत्तर माध्यमिक विद्यालय के माननीय आचार्य श्री विजय भाई बामणिया जी, हमारे विद्यालय के माननीय आचार्य श्री आरिफ लाखावाला सर, उपस्थित अध्यापकगण, मीडिया कर्मियों, विद्यार्थी भाइयों और बहनों।
દીવમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડામાં વાર્ષિક ઉત્સવમાં તેજસ્વી તારલાઓનું સન્માન. દીવ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડામાં વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાનોનું શાબ્દિક સ્વાગત બાદ દીપ પ્રાગટ્ય અને મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના સિનિયર શિક્ષક શ્રી મનીષભાઈ સ્માર્ટે શાળાનો વાર્ષિક અહેવાલ આપ્યો અને વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી બનાવવા પ્રેરણા આપી પ્રેરિત કર્યા. ત્યારબાદ વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ કરેલ વિવિધ પ્રવૃત્તિઓમાં બેસ્ટ પરફોર્મન્સ કરનારા વિદ્યાર્થીઓને મહેમાનો દ્વારા ઇનામો, ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા. સાથે સાથે વાર્ષિક ઉત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થયો. આ પ્રસંગે સરપંચો મનીષાબેન સંજય, દીપક દેવજી અને શિક્ષણ અધિકારી શ્રી અરવિંદ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા.
हमारे सर्वभूतेषु ज्योतिर्नमस्तुते। पर उपस्थित।
તો નમસ્કાર, સુપ્રભાત એવં ગુડ મોર્નિંગ. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રાંગણમાં આજે ખૂબ જ હર્ષોલ્લાસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ઉત્સાહ અને ઉમંગની લાગણીઓ જોઈ મને આજે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે.
અરવિંદ સરનો શાળા પરિવાર તરફથી welcome, most welcome કરું છું.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. મંચ પર બિરાજમાન જોડાવાડી ગ્રામ પંચાયતના સરપંચ સાહેબા આદરણીય મનીષાબેન સંજયભાઈ વાજાજી સાહેબે કીધું એ પ્રમાણે દીપકભાઈ આપણા આચાર્ય શ્રી આરિફ લાખાવાલા સાહેબના તો સ્ટુડન્ટ છે, પણ મને ગૌરવ થાય છે આજે જણાવતા કે ધોરણ અગિયાર અને બારમાં દીપકભાઈ મારા પણ સ્ટુડન્ટ રહી ચૂક્યા છે. એવા વિદ્યા દદાતી વિનયમ વિનયાદ યાતિ પાત્રતામ પાત્ર તવાત ધનવાનોત્પત્તિ ધનાત ધર્મ તતઃ સુખમ. મા સરસ્વતીના આ પવિત્ર પ્રાંગણમાં ઉપસ્થિત આપ સૌનું સ્વાગત, વંદન અને અભિનંદન છે. મારું આ પરમ સૌભાગ્ય છે કે આજના શાળાના વાર્ષિક ઉત્સવના પ્રસંગે મને જેને શાળાનું દર્પણ કહેવાય એવા વાર્ષિક અહેવાલના વાંચન માટેની જવાબદારી નિભાવવાનો અવસર પ્રાપ્ત થયો છે. આ શાળાની અંદર ઔપચારિક શિક્ષણની સાથે નીતિ, મૂલ્યો, ચરિત્ર નિર્માણ, સંસ્કારોનું સિંચન કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસના માર્ગને પ્રશસ્ત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. જેના ભાગરૂપે શાળાના આચાર્યશ્રીના કુશળ નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં અમારી શાળાનું પરિણામ ખૂબ જ ઉત્કૃષ્ટ રહ્યું. ધોરણ દસની અંદર નવ્વાણું ટકા રિઝલ્ટ રહ્યું અને ધોરણ બારનું રિઝલ્ટ પણ નવ્વાણું ટકા રહ્યું. અને ધોરણ દસની અંદર જે એક વિદ્યાર્થી સફળ ન થઈ શક્યો એ ફક્ત એક જ વિષયની અંદર એમનું પરિણામ નબળું આવ્યું અને જુલાઈ મહિનામાં જે રી એક્ઝામ આવે એમાં એમને એમનો એક વિષય પણ ક્લિયર કરી લીધો, એટલે હું કહી શકું કે ધોરણ દસનું પરિણામ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં સો ટકા રહ્યું એમ કહીએ તો પણ ખોટું નથી.
જેની અંદર ધોરણ દસમાં એકસો એક વિદ્યાર્થીઓમાં ચારણિયા અજય મોહનભાઈએ કુલ ગુણ છસોમાંથી પાંચસો પાંત્રીસ ગુણ પ્રાપ્ત કરી નેવ્યાસી પોઈન્ટ સત્તર ટકા પ્રાપ્ત કરી અને શાળા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ધોરણ બારની અંદર કુલ વિદ્યાર્થીઓ ત્યાસી હતા અને આ ત્યાસી વિદ્યાર્થીઓમાંથી કુમારી ધારેચા જ્યોતિ દિનેશભાઈએ કુલ ગુણ સાતસોમાંથી છસો ને એક ગુણ પ્રાપ્ત કરી અને પંચ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા પ્રાપ્ત કરી અને શાળા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલું. શાળાના આ ઉચ્ચ પરિણામ માટે આચાર્યશ્રીનું સતત માર્ગદર્શન, શિક્ષક મિત્રોનો પરિશ્રમ અને વિદ્યાર્થીઓની એકાગ્રતાનું આ પરિણામ છે અને એના માટે હું તમામ શાળા પરિવારને અભિનંદન પાઠવું છું, ધન્યવાદ આપું છું. આજે ધોરણ દસ અને બારમાં સફળ થયેલા વિદ્યાર્થીઓ, એમને અભિનંદનની સાથે સાથે એમના માટે હું એક જરૂર કહીશ કે અભી તો અસલી મંઝિલ પાના બાકી હૈ, અભી તો અસલી મંઝિલ પાના બાકી હૈ, અભી તો ઈરાદો કો ઇમ્તિહાન બાકી હૈ, અભી તો તોલી હૈ મુઠ્ઠી ભર ઝમીન, અભી તો તોલી હૈ મુઠ્ઠી ભર ઝમીન, અભી તો તોલના આસમાન બાકી હૈ, અભી તો તોલના આસમાન બાકી હૈ.
के प्रतिनिधि के रूप में नरेंद्र सर भी पधारे।
ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી, હો ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી.
તૃતીય તૃતીય ખલીફા સ્થાન પ્રાપ્ત કરે છે પ્રાપ્ત કરે છે ધારેચા નાના ઉસ્માન ગની. તૃતીય સ્થાન પ્રથમ સ્થાન પ્રાપ્ત કરે છે. તેની સાથે છે સિંગર સ્ટેશન કરેલી વક્તૃત્વ સ્પર્ધા સ્થાન બાંભણિયા વિદિશા. ત્રીજો નંબર રાણીંગા પાયલ કિશોર હેતલ. તૃતીય સ્થાન ના પૈસા.
ગોસ્વામી હેમાંશી મનસુખ ગાડો ભાઈ. Quiz competition prize Solanki Jalpa.
Paresh Manubhai Makwana, Paresh Manubhai, Hasmukhbhai Bhavsinhbhai તૃતીય ક્રમ પર આવે છે. સો મીટર રે ચારણિયા કંચન ભાયા ક્રમ પર આવે છે ભાલિયા. ત્યારબાદ ધારેચા રાજુભાઈ, અમિતા સામતભાઈ, ભોળું જુવિલ. સેક રેસ કોમ્પિટિશનની અંતર્ગત ભોળું જુવિલ પર આવે છે સોજેન કિશોર. લખનોત્રા તૃપ્તિ રામ ગર્લ્સની અંતર્ગત તૃતીય સ્થાન ગર્લ્સ કોમ્પિટિશન વાણા સીમા મોહન. ફન ગેમની અંતર્ગત પ્રથમ સ્થાન બાબુભાઈ. ખૂબ ખૂબ રનરઅપ રહેલા રહેલા યલો હાઉસ રનરઅપ રહેલા ગર્લ્સ ગ્રુપ કોમ્પિટિશનમાં લખનૌ.